હેલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં મજામાં તો થઈ જય સોમનાથ, જય દ્વારકાધીશ બધાને. આજે આપણે બનાવવાના છે તે છે આપણે જૂની પૂરાની રીતથી આપણે બનાવવાના છે. તે આપણે રતાળુ કઈ રીતના શેકવા તે હું તમને બતાવવાની છું. તે ફરાળમાં યુઝ કરી શકાય છે અને તેને આપણે છે પાણીમાં નથી બાફવાના, કેમ કે પાણીમાં બાફીએ છીએ ને તો તે રતાળુ છે ને તે મીઠાશ છે તો વહી જતી હોય છે ને મોરા પડી જતા હોય છે. પરંતુ આપણે છે તે આપણે રાખમાં શેકવાના છે, તો તે છે કઈ રીતના શેકાય છે, તેની અંદર મીઠાશ પણ કેવી સરસ મજાની આવે છે, બધા લોકોને ભાવશે. એટલા માટે થઈને તમે ચોક્કસ એક વખત બનાવશો. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. આજે આપણે બનાવવાના છે તે છે આપણે છે ત્યાં રતાળુ હોય છે તેને આપણે કઈ રીતના શેકવા, પાણીમાં નાખ્યા વગર છે તેને કઈ રીતના શેકાય છે તે હું તમને બતાવવાની છું. કેમ કે આ છે રીત છે તે જૂની પુરાણી રીત છે, એટલા માટે થઈને હું તમને બતાવું છું. અને આ રીતના તમે શાક શેકશો એટલે છે તે એકદમ મીઠાઈ આવશે અને છે તે રતાળુ છે બધાને ભાવશે, પણ ઘણા લોકોને નથી ભાવતા તેને પણ. એટલા માટે થઈને તમે આ રીતના ચોક્કસ બનાવજો, રતાળુને શેકવાની રીત છે શેકશો. અને તેના માટે થઈને આપણે છે તે રતાળુને પહેલાં તો આપણે આ રીતના સાલ પાડી નાખી છે, તેને આપણે પહેલાં ધોવાના છે. એટલા માટે છે પાણી મેં અહીં એક લીધું છે મોટા વાસણમાં, તેની અંદર આપણે નાખી દઈશું. સારી રીતના આપણે સાફ કરી નાખશું. પછી આપણે આગળની પ્રોસેસ કરશું, આગળ કઈ રીતના કરવાની છે. મેં બધાની પહેલાં તમે સાલ પાડી જ નાખી છે. જો તમે છાલ ન પાડો તો પણ ચાલે, પણ આમાં એવું હોય છે ને કે જે સફેદ રતાળુ આવે છે તેની અંદર છે તે વધારે પ્રમાણમાં બગડેલા હોય છે, એટલા માટે થઈને. અને તેની અંદરથી જો કાળા કાળા ડાઘા કે હોય છે તો તેના અંદરથી છે તે હીરું પણ નીકળવાની, ઈયળ નીકળવાની સંભાવના વધારે હોય છે, એટલા માટે થઈને. એટલે છે ને પહેલાં તો આપણે આ રીતના છાલ પાડી જ નાખવી. તમે કોઈ પણ રીતથી તમે બાફતા હોય છે, શેકતા હોય અથવા તમે કોઈ પણ રીતે તમે કરતા હોય છે રતાળુનો ઉપયોગ ત્યારે. હવે તેને આપણે આ રીતના આપણે સાફ કરી નાખીએ, તેને આપણે એક વાસણમાં કાઢી લેશું. આ રીતે આ રીતના આપણે બધા સાફ કરી નાખીએ. હવે તમે જોઈ શકો છો કે આપણે છે તેને આપણે છે આ રીતના આપણે સાફ કરી નાખ્યા છે સરસ મજાના. હવે આપણે આગળ કઈ રીતના કરવાનું છે, કેમ કે તમે એ જ વાટ જોઈને બેઠા છો કે હવે તેને આપણે પાણીમાં બાફવાના તો કઈ રીતના એ બાફવાના છે તે, તો તેના માટે છે ને આપણે પહેલાં તો એક આપણે તપેલી લીધી છે ને હવે તેની અંદર આપણે પાણી નથી નાખવાનું, પરંતુ તેની જગ્યાએ આપણે રાખ નાખવાની છે. જે આપણે ચૂલો પેટાવીએ છીએ ને જે રાખ નીકળે છે ને તે રાખ જ આપણે નાખવાની છે. કેમ કે તેને આપણે તરિયામાં નાખી દઈશું. તપેલીમાં જે તરિયું હોય છે એટલી શકાય એટલી રાખ હોય તો પણ ચાલે છે. આ રીતે રાખ નાખ્યા બાદ હવે તેની ઉપર આપણે પાણીનો ખાલી છંટકારો જ કરવાનો છે. આ રીતે વધારે પાણી નથી નાખવાનું. અને હવે છે તેની ઉપર આપણે કઈ રીતના કરવાનું છે ને તે હું તમને બતાવું. કે જો અહીંયા આપણે છે તો આપણે એક પ્રકારનું વાસણ લીધું હોય છે, તેની અંદર આપણે છે થોડું પાણી નાખવાનું. હવે તેની અંદર છે તો આપણે કોઈ પણ પ્રકારનું કોટનનું કપડું અથવા કોઈ પણ બીજું કપડું લઈ લેવાનું ને તેના અંદર છે તે પલાળી દેવાનું આ રીતે. તે જો પાણીવાળું કપડું રાખીએ ને તે આપણે રાખવાનું. કપડું છે તમે એ રાખો તો એનું કારણ એ છે કે તો છે ને તે આપણી રાખ છે તે ચોટે નહીં, આપણે તે રતારું શેકવાના છે તેની અંદર. એટલે હવે છે તેને આપણે આ રીતના કરી તેની અંદર નાખી દઈશું. અને જે આ છે તે બહુ જૂની રીત છે, એટલા માટે છે ને ઘણા લોકોને ખબર નહીં હોય. અને આની અંદર છે તે મીઠાશ વધારે આવે છે. અને તમે જોઈ શકો છો કે આપણે આ રીતના કરી નાખ્યું છે. ને કેટલું કે હવે તો રાખ સરે છે તે ત્યારે કિનારે છે તે રૂમાલ મેં રાખ્યો છે, એટલે છે તે કિનારે બેસી પણ રાખ છે તે બહાર નીકળી શકે એમ છે જ નહીં. અગર છે તે રતારું છે તે બગડી જાય છે, રેતીવાળા થઈ જાય. તો હવે આ રીતના રાખવાળા. હવે તેના ઉપર છે તો આપણે આ રીતના આપણે રતારું નાખી દઈએ ને પછી આપણે તેને શેકવા મૂકી દઈશું. એટલે છે પરફેક્ટ આપણે રતારું છે તે શેકાઈ જશે. સરસ પ્રકારનું આપણે ગોઠવી દેવાના છે. હવે આપણે છે તેને સારી રીતના રતાળું છે તો આ રીતના આપણે ગોઠવી દીધા છે. અને હવે તેની ઉપર છે તો આપણે આ રીતના આપણે છે તે થાળી કે કોઈ પણ બીજું વાસણ છે તેને આપણે ઢાંકી દેવાનું. અને હવે છે તેને આપણે ગેસમાંથી મૂકી દઈએ અથવા તમે ચૂલામાંથી મૂકી દો છો, કેમ કે જો ચૂલામાંથી મૂકો તો તેનો છે તે વધારે ટેસ્ટ આવે છે, પરંતુ છે હવે આપણે છે તે ગેસમાંથી મૂકવાના છે. હવે આપણે ગેસ પેટાવી દીધો છે ને તેની ઉપર છે તે આપણે રતારું બાફવા મૂકી દેવાના છે. તો હવે તમે જોઈ શકો છો કે આપણે આ રીતના આપણે રતારું મૂક્યા છે. હવે તેની ઉપર આપણે છે કોઈ પણ એવું વાસણ રાખવાનું કે જેની અંદર જે છે તે હવા પ્રેશર ન થાય, તેના માટે તેની ઉપર છે તે કોઈ પણ વજનવાળી વસ્તુ મૂકી શકીએ છીએ, જેથી કરીને હવા છે બહાર ના નીકળે અને અંદર ને અંદર શેકાઈ જાય પાણી નાખ્યા વગર, એટલા માટે થઈને. તમે જોઈ શકો છો કે આપણે છે તેને આપણે બફાવા મૂક્યા હતા. ગેસની ફ્લેમ આપણે સ્લો રાખીને બફાવા મૂક્યા હતા, એટલે છે તે અડધી કલાકની અંદર બફાઈ ગયા હશે. ગેસની ફ્લેમ પછી આપણે બંધ કરશું, પહેલાં આપણે જોઈ લઈએ, ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો કે આપણે છે તે બફાઈ ગયા છે. આ રીતનું તમે જોઈ શકો છો એકદમ પોસા રૂ જેવા થઈ ગયા છે. અને તેને આપણે છે તે આ રીતના આપણે બેહાડીને જોઈ લઈએ. સરી અથવા છે ચમચી હોય છે તેને આપણે આ રીતના કરીએ છીએ તો આસાનીથી કટ થઈ જતા હોય છે. તો છે તે આપણે પરફેક્ટ રતારું બફાઈ ગયા છે. અને હવે ગેસને છે તે આપણે બંધ કરી દઈએ. હવે છે તે તપેલીને આપણે છે નીચે ઉતારી દઈએ આ રીતે. હવે તેને આપણે છે તે ફટાફટ આપણે બહાર કાઢી લઈએ, એટલે ઠંડા થઈ જાય એટલે ખાવાની મજા આવી જાય એટલા માટે થઈને.
કેમ કે હવે આપણે જોતા જ આપણે ખાવાનું મન થઈ જાય છે એવા બફાઈ ગયા છે. અને જો તમે પાણીમાં બાફતા હોય ને તો છે તેની અંદર આમાં છે પાણી ભરાઈ જતું હોય છે, પણ આપણે પાણીમાં ન બાફીએ ને એટલે આની અંદર મીઠાશ એટલી આવે છે ને કે આપણે ખાવાનું મન થઈ જ જાય. એટલે એટલા માટે તમે ચોક્કસ બનાવજો અને ટ્રાય કરજો, કેમ કે બધા લોકોને ભાવશે. કેમ કે આ છે તે જૂની રીતથી આપણે બનાવેલા છે ને, એટલે પાણીમાં બાફવાની જરૂર ન હોય. આપણે બાફીએ તો તો હજી એમ કે મોરા પડી જતા હોય છે, પણ આની અંદર મીઠાશ એવી આવે છે ને કે આપણે ખાધા જ કરીએ. એટલા માટે તમે ચોક્કસ બનાવજો અને નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો, શેર કરી દેજો અને કોમેન્ટમાં બતાવજો તમને આ વિડીયો કેવો લાગે છે. હવે આપણે છે તો આ રીતના આપણે બધા છે તે કાઢી લીધા છે, તમે જોઈ શકો છો બધા નીકળી ગયા છે. હવે હવે તમે જોઈ શકો છો કે આપણે બધા બારોબાર કાઢી લીધા છે ને, હવે ઠંડા થઈ જાય એટલે બસ હવે ખાવાની જ વાત રહી છે અને બધાને ભાવશે. અને ફરાળમાં પણ તમે આ લોકો જો આ યુઝ કરો છો તો પણ છે તે બધા લોકોને ભાવે છે અને ખાય છે. જેમ કે પાણીવાળા પાણીમાં બાફતા હોય છે તો છે તે બધાને ભાવતા નથી, કેમ કે પાણીની લીધે મોરા પડી જતા હોય છે એટલા માટે થઈને. અને આ છે તે આપણે મોરા નથી પડતા અને મીઠાશ પણ એવી જ રહે છે ને આ જૂની રીતે આપણે બનાવેલા છે, જેથી કરીને તમે ચોક્કસ એક વખત બનાવશો. અને નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો.